સાંભળો, સાંભળો, સાંભળો. મિત્રો, 150 કરોડ રોકડા, 129 કિલો સોનું અને 75 લાખના હીરા. આ કોઈ મારા તમારા દેશના ઉદ્યોગપતિની સંપત્તિ નથી. આ એક મંદિરના પૂજારીને ત્યાં રેડ પાડવામાં આવી છે અને એ ઈડીની રેડમાં આટલી વસ્તુ મળી આવી છે. વિચારો મિત્રો, આજ મારો ને તમારો દેશ આધ્યાત્મિકતાથી હટીને ધાર્મિકતા તરફ જાય છે. માત્ર ટીલા ટપકા કરવા, કથાઓ કરવી, લાખો લોકોને ભેગા કરી માનવ શ્રમ બગાડવો. મિત્રો, ક્યાં સુધી આ ચાલશે? વિચાર કરો, મારા ને તમારા દેશમાં શિક્ષણ આટલું બધું મોંઘું થતું જાય છે. જે બિલ્ડિંગ પાયાથી લઈ અને ઉપરના માળ સુધી માત્ર દાનના પૈસાથી જ ઊભી થાય છે, એ બિલ્ડિંગની અંદર પણ વર્ષના 1,80,000 રૂપિયા બાળકને ભણવાની ફી લેવાય છે. મિત્રો, જાગો તો સારું છે, ન જાગો તો અમારા જેવા અનેક લોકો કદાચ બરડા પાડી પાડીને પણ જો કહેવામાં આવશે તો પણ મારા ને તમારા દેશમાં આવા લોકોથી બચી નહીં શકાય. મિત્રો, હું મંદિરનો વિરોધી નથી, 100% મંદિરે જાઓ, પણ મંદિરે જાવું શા માટે એ પહેલાં સમજી લો. આજ જે લોકો વ્યાસપીઠ ઉપર બેસીને ત્યાગની વાતો શીખવે છે, એ લોકો વ્યાસપીઠ ઉપર બેસીને એક કથામાં કરોડો રૂપિયા એકઠા કરે છે અને એ કરોડો રૂપિયા એકઠા કર્યા પછી ભીતડા ચણી અને અંદર એક મૂર્તિ બેસાડીને એમાં પાછો કરોડોનો વેપાર કરે છે. મિત્રો, મારો ને તમારો દેશ 100% ધાર્મિક દેશ છે, આધ્યાત્મિક દેશ નથી. પણ જો આધ્યાત્મિક દેશ કરવો હોય તો શિક્ષણની અંદર બાળકને સમજણ આપવી પડશે. આજ એજ્યુકેટેડ પર્સન અંધશ્રદ્ધામાં ભરાઈને ત્રણ ત્રણ વર્ષ સુધી દાણા જોવાના વેઇટિંગ હોય, એની અંદર જો માણસ જતો હોય તો મિત્રો, આ શિક્ષણ ક્યાં કામ આવે છે? માત્ર પેટનો રોટલો પૂરવા પૂરતું જ જો શિક્ષણ ઉપયોગમાં આવતું હોય તો મિત્રો, શિક્ષણને ધિકાર છે. અને એટલા માટે હજારો વખત હું કહું છું કે તમારા બાળકને મનથી મજબૂત બનાવો, તમારા બાળકને આધ્યાત્મિક બનાવો, ધાર્મિક નહીં. એને સત્ય જ્ઞાન આપો. મારા ને તમારા ઋષિમુનિઓ અનેક એવું જ્ઞાન આપી ગયા છે, જે જ્ઞાન પીરસવું એ મારા ને તમારા સંતોની એક ફરજ હતી, જવાબદારી હતી. એને બદલે આજ એક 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 મેળાવડામાં અબજો કરોડો રૂપિયા ભેગા કરી અને પોતે સુખ શાંતિને સમાધાનમાં, જે સંત સાદો હોવો જોઈએ, સીધો હોવો જોઈએ, સરળ હોવો જોઈએ, એને બદલે ફેસિલિટીમાં ફરતો મારા ને તમારા દેશનો સાધુ થઈ ગયો છે. મિત્રો, ચાલો આમાંથી બહાર નીકળી અને મારા ને તમારા બાળકને માત્ર શિક્ષણ નહીં, પણ ભારતીય સંસ્કૃતિનું સારું સાચું નોલેજ આપી અને એને મંદિરમાં ક્યાંય ખોટી રીતે એક રૂપિયો ન દે આવો બનાવીએ. ખોટો પૈસો એક રૂપિયો પણ ક્યાંય મિત્રો દેવો નહીં. પોતાના બાળક માટે, પોતાના જીવનના ઉત્થાન માટે વાપરવો.